જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ખુમારી. ફ્રાન્સની અંદર રેડિયમની શોધ કરનાર પિયર ક્યુરી વિશ્વની અંદર પોતાનું નામ અમર કરી દીધું, પરંતુ આ શોધની અંદર તેમના પત્ની એટલા જ સહભાગી હતા. આથી વિશ્વ એ બંનેને એ રેડિયમની શોધ કરનાર વૈજ્ઞાનિક તરીકે આજે પણ યાદ કરે છે. એમના જીવનની અંદર એક ગંભીર પ્રસંગ બન્યો હતો. એક વખત પિયર ક્યુરી રસ્તા ઉપર ચાલી રહ્યા હતા, એવામાં ગાડીની ટક્કર વાગી, અકસ્માત થયો અને એમાં પિયર ક્યુરી રસ્તા પર પટકાયા અને મૃત્યુ પામ્યા. આમ માદામ ક્યુરી ઉપર આફત આવી પડી, છતાં પણ તેમને એ દુઃખ સહન કરી લીધું. એ સમયે ફ્રાન્સમાં જ નહીં પણ વિશ્વની અંદર હાહાકાર મચી ગયો, કારણ કે આ વિશ્વના પનોતા પુત્ર એવા પિયર ક્યુરી હતા. તેમણે ઘણી બધી શોધો પણ કરી હતી. એ સમયે ફ્રાન્સ સરકાર અને સોર્બોન યુનિવર્સિટી આ બંનેએ નક્કી કર્યું કે આ સમયે પિયર ક્યુરીનું મૃત્યુ થયું છે તો એમના પત્ની માદામ ક્યુરીને આપણે પેન્શન આપવું જોઈએ. આથી સરકારે નિર્ણય કર્યો અને એક પત્ર લખ્યો કે આપના પતિએ વિશ્વને એક અજબ એવી શોધ આપી છે, આપનો પણ એટલો જ એમાં ફાળો છે, આથી તમને હવે પેન્શન આપવામાં આવશે. આવો પત્ર મેડમ ક્યુરીને પહોંચાડવામાં આવ્યો. એ પત્ર એમણે હાથમાં લીધો અને યુવાન સ્ત્રીએ એ પત્ર વાંચ્યો. વાંચ્યા પછી થોડી વાર સ્તબ્ધ થઈ ગયા. આ પત્રનો જવાબ શું કરવો એ વિચારવા લાગ્યા. તરત એમણે વિચારી લીધું અને પત્ર બીજી વખત લખવા બેસી ગયા. પત્રની પાછળના ભાગમાં એમણે લખ્યું કે આપ સરકાર અને સોર્બોન યુનિવર્સિટીએ મારા વિશે આજે વિચાર્યું છે એ બદલ હું તમારો હૃદયપૂર્વક આભાર માનું છું, પરંતુ હવે આગળ તમે કશું વિચારતા નહીં. મારે સરકાર અને સોર્બોન યુનિવર્સિટી તરફથી કોઈ પણ પ્રકારનું પેન્શન જોઈતું નથી, કારણ કે હું વૃદ્ધ નથી, હજી તો હું યુવાન છું, મારા હાથ પગ ચાલે છે, હું કામ કરી શકું એમ છું, મારા બાળકોનું ધ્યાન રાખી એમનો ઉછેર કરી શકું છું, તો મારે પેન્શનને શું કરવું? મારે બિલકુલ પેન્શનની જરૂર નથી, એ માફ કરશો, પણ હવે તમે મને પેન્શન એક પણ રૂપિયો આપતા નહીં. જ્યાં સુધી મારા હાથ પગ ચાલશે ત્યાં સુધી હું કામ કરીશ અને મારા બાળકોનું ભરણ પોષણ કરીશ. આટલો જવાબ લખી, સ્પષ્ટતા લખી એ પત્ર તેમને પોસ્ટ કરી દીધો અને તેમને એ પેન્શન ન સ્વીકાર્યું. આવા આ સ્ત્રીએ સાબિત કરી બતાવ્યું કે જ્યાં સુધી હાથ પગ ચાલતા હોય ને ત્યાં સુધી પેન્શન લેવાથી શું ફાયદો? અને મેડમ ક્યુરીએ પોતાના બાળકોને ઉછેર્યા, અનેક શોધો પણ કરી, રેડિયમની શોધને આગળ પણ વધારી અને પોતાનું જીવન પોતાના હાથ ઉપર, પોતાના કાર્ય ઉપર પૂર્ણ કર્યું અને એમને પેન્શન ન સ્વીકાર્યું. અહીં એ સ્ત્રીની ખુમારી આપણને નજર સામે દેખાઈ આવે છે.
પુરુષમાં તો હોય પણ સ્ત્રીમાં પણ આવી ખુમારી હોય ત્યારે એ સ્ત્રીની અંદર ખરેખર દેવીના દર્શન થતા આપણને જોવા મળે છે. આવી તો અનેક ભારતીય સ્ત્રીઓ પણ હતી કે પોતાના પતિ મૃત્યુ પામ્યા પછી પણ તેમને પોતાનું રાજ્ય, પોતાનું ઘર, પોતાનો દેશ, પોતાનું રાજ્ય સંભાળ્યું હતું અને એ પણ ખુમારીથી. તલવારની જરૂર પડીને ત્યારે તલવાર લઈને પણ દુર્ગાબાઈ, લક્ષ્મીબાઈ ઊભા રહી ગયા હતા અને દુશ્મનોને પણ ધૂળ ચાટતા કરી દીધા હતા.